જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત ડાયટ સુરત આયોજિત ઇનોવેશન ફેસ્ટિવલ ફેર 2025-26માં બ્લેકબોર્ડથી ChatGPT સુધી ભાષા શિક્ષણના નવતર પ્રયોગ સાથે હું મચ્છિન્દ્રભાઈ પાટીલ, શાળા નંબર 223, ઉપશિક્ષક, આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ચલો, એક એવા ક્લાસરૂમની કલ્પના કરીએ જ્યાં બ્લેકબોર્ડ અને ચોકની જગ્યા હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લઈ રહ્યું છે. આજે આપણે એવી જ એક જબરદસ્ત ક્રાંતિની વાર્તા જોવાના છે, જેની શરૂઆત ભારતના જ એક સ્કૂલના વર્ગખંડમાંથી થઈ.
જુઓ, એક તરફ છે જૂની રીત. આપણે બધા જ મોટાભાગે આમ જ ભણ્યા છીએ, ખરું ને? બ્લેકબોર્ડ, પુસ્તકો અને પરંપરાગત પાઠ. અને બીજી તરફ છે આજની નવી દુનિયા, ChatGPT, QR codes અને નાના નાના વિડીયોઝ. સમજવાની વાત એ છે કે આ બદલાવ ફક્ત સાધનોનો નથી, આ તો આખી વિચારવાની અને શીખવવાની રીતનો બદલાવ છે. તો આ વાર્તા શરૂ થાય છે સુરતથી. હા, આપણું સુરત. અહીં એક શિક્ષક એક એવા પડકારનો સામનો કરી રહ્યા હતા જે કેટલાય વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી કરી શકતો હતો.
થયું એવું કે એક ટેસ્ટ લેવામાં આવી અને એના પરિણામો સાચે જ ચોંકાવનારા હતા. 73% વિદ્યાર્થીઓને મરાઠી ભાષામાં તકલીફ પડી રહી હતી, એટલે કે ક્લાસના મોટાભાગના સ્ટુડન્ટ્સ પાછળ છૂટી રહ્યા હતા. આ કોઈ નાની સૂની વાત નહોતી.
આને વધુ સહેલી રીતે સમજીએ તો દર ચારમાંથી ત્રણ વિદ્યાર્થીઓ પોતાના ક્લાસમાં જાણે ખોવાઈ ગયા હોય એવું અનુભવી રહ્યા હતા. હવે આ એવી સમસ્યા હતી જેને અવગણી શકાય જ નહીં.
અને બસ આવા જ સમયે એક ટીચર સામે આવ્યા, શ્રી મચ્છિન્દ્ર પાટીલ, જેમને ભણાવવાનો 30 વર્ષનો અનુભવ હતો. એમણે નક્કી કર્યું કે હવે કંઈક અલગ કરવું પડશે. એમણે આ પડકારને જ એક તક બનાવી દીધી અને એ પણ ટેકનોલોજીની મદદથી.
એમનું વિઝન, એમનું મિશન એકદમ ક્લિયર હતું. ભારતની જે નવી શિક્ષણ નીતિ છે એમાંથી પ્રેરણા લઈને એમને ક્લાસરૂમમાં ટેકનોલોજી લાવવી હતી. પણ શા માટે? જેથી ભણતર ખાલી સહેલું જ નહીં, પણ મજેદાર પણ બને.
તો સવાલ એ જ છે કે આ બધું કર્યું કઈ રીતે? એક આઈડિયાને હકીકતમાં કેવી રીતે બદલ્યો? ચાલો, એમણે જે ડિજિટલ ટૂલકિટ બનાવીને એના પર એક નજર નાખીએ.
હવે જુઓ, આ ખાલી ચાર અલગ અલગ એપ્સ વાપરવાની વાત નહોતી. ના, આ તો ચાર પાવરફુલ ટૂલ્સનું એકદમ સ્માર્ટ કોમ્બિનેશન હતું. લેસન પ્લાન બનાવવા માટે ChatGPTનો ભેજાનો ઉપયોગ, મટીરિયલ સુધી તરત પહોંચવા માટે QR કોડની સરળતા, શીખવામાં મજા આવે એ માટે યુટ્યુબના વિડીયોઝ અને સ્ટુડન્ટ સાથે સતત સંપર્કમાં રહેવા માટે વોટ્સએપ. બસ, આ જ કોમ્બિનેશન તો આખો ખેલ બદલી નાખનારું હતું. તો આ નવા આઈડિયાને ટેસ્ટ કરવા માટે એમણે એક પ્રયોગ શરૂ કર્યો. ધોરણ 7 અને 8ના 34 વિદ્યાર્થીઓનું એક ગ્રુપ લીધું અને એમની સાથે 140 દિવસ સુધી સઘન રીતે કામ કર્યું.
અને આ આખી પ્રોસેસ છે ને, એ એકદમ પદ્ધતિસરની હતી. સૌથી પહેલાં તો એ જોયું કે વિદ્યાર્થીઓ અત્યારે ક્યાં છે, એમનું લેવલ શું છે. પછી ChatGPTની મદદથી એકદમ ડાયનામિક લેસન પ્લાન બનાવ્યા. એ પછી QR code અને નાના નાના વિડીયો જેવી ઇન્ટરેસ્ટિંગ સામગ્રી તૈયાર કરી. આ મટીરિયલનો ઉપયોગ ક્લાસમાં તો થતો જ, પણ ઘરે પણ થતો. અને છેલ્લે આ બધી મહેનતનું શું પરિણામ આવ્યું એ જોવા માટે ફરીથી એક ટેસ્ટ લેવાઈ. તો 140 દિવસની આ મહેનત પછી શું થયું? પરિણામ શું આવ્યું? વેલ, જે આંકડા સામે આવ્યા ને, એ પોતે જ એક આખી વાર્તા કહી રહ્યા છે. જુઓ, પ્રોજેક્ટ શરૂ થયો એ પહેલાં પરિસ્થિતિ કંઈક આવી હતી. લગભગ 44%, એટલે કે અડધા જેટલા વિદ્યાર્થીઓ સૌથી નીચા લેવલ પર હતા અને સામે જે બેસ્ટ પરફોર્મર્સ હતા એ માંડ 12% જ હતા. આ ગેપ બહુ મોટો હતો. પણ 140 દિવસ પછી આખી બાજી પલટાઈ ગઈ. હવે જુઓ, જે વિદ્યાર્થીઓ સૌથી નીચલા સ્તરે હતા એમની સંખ્યા ઘટીને માત્ર 12% થઈ ગઈ અને જે ટોપ પર હતા એમની સંખ્યા સીધી 44% પર પહોંચી ગઈ. આને ખાલી સુધારો ન કહેવાય, આ તો એક ટ્રાન્સફોર્મેશન હતું, એક ક્રાંતિ હતી. અને આ ટેબલ આખી વાર્તાને વધુ સ્પષ્ટ રીતે બતાવે છે. દરેક લેવલ પર પોઝિટિવ ચેન્જ આવ્યો છે. જે સ્ટુડન્ટ્સને તકલીફ પડતી હતી એ લોકો આગળ વધ્યા અને જેઓ પહેલાંથી સારું કરી રહ્યા હતા એ લોકો તો એક્સલન્ટ બની ગયા. પણ આ વાર્તા અહીં પૂરી નથી થતી. સાચું કહું તો સૌથી સુંદર ભાગ તો હવે આવે છે. આ કહાની ખાલી એ 34 વિદ્યાર્થીઓ પૂરતી સીમિત ન રહી. એ ક્લાસરૂમમાં જે નાનકડી ચિનગારી સળગી હતી એણે તો આગનું રૂપ લઈ લીધું. આ પ્રોજેક્ટમાંથી જે પણ રિસોર્સ બન્યા એ આખરે 1291થી વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા. વિચારો તો ખરા, એક શિક્ષકનો નાનકડો પ્રયાસ હજારો વિદ્યાર્થીઓના ભણતરને સ્પર્શી ગયો. અને સૌથી મોટી વાત તો એ છે કે આ કોઈ એક વખતની સફળતાની વાર્તા નથી. આ તો એક એવું મોડલ બની ગયું છે જેને દેશભરની બીજી સ્કૂલો અને ટીચર્સ પણ અપનાવી શકે છે. આનો પ્રભાવ લાંબા સમય સુધી રહેવાનો છે. તો આ આખી વાર્તા આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. વિચારો, જો દરેક શિક્ષકને આજના આધુનિક સાધનોની તાકાત આપવામાં આવે તો આવતીકાલનો ક્લાસરૂમ કેવો દેખાઈ શકે છે? આપણી આખી શિક્ષણ વ્યવસ્થા ક્યાં પહોંચી શકે છે?